આપત મહી એકલો મન રાખે મજબૂત, ધીંગાણે ધીરજ રાખે ઈ સાચો રાજપૂત. ગજવેલ જેવું પોલાદી મન રાખીને ધીંગાણું ખેલનાર જવા મર્દ રાજપૂતની વીરતાની કીર્તિ પતાકા લહેરાવતું પંચાસર ગામ મહેસાણા જિલ્લામાં આવેલું. પંચાસરની ધરતીની માથે જય શિખરી અને વનરાજની ગૌરવગાથાની સાથોસાથ હરિભાઈ ગોહિલની શૌર્યકથા પણ કંડારાઈ છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આ જ શૌર્યકથા સાંભળવાના છીએ કે જેને જોરાવરસિંહ જાદવે શબ્દરૂપ આપેલ છે. 3, 3.5 દસકા મોરની વાત છે. વઢિયાર વિસ્તારમાં મેહુલો રૂસના લેતા ધરતી સૂકી ભટ્ટ બની ગઈ. ધરતીની માથે દુકાળે પગલાં માંડવા માંડ્યા. મેહુલો મંડાતા જેમ અળસિયા ફૂટી નીકળે એમ દુકાળનું વરસ આવતા ઠેર ઠેર ચોર લૂંટારા ઉગી નીકળ્યા. એ વખતે ભીખા વાગડિયાની ટોળીએ ભાલ, કનેર, ખાખરિયા અને વઢિયાર પંથકમાં કાળો બોકાસો બોલાવેલો. અહુર હવાર લૂંટફાટ અને રંજાડ કરે. લોઢાના તાવડામાં ધાણી ફૂટતી હોય એમ બંદૂકો ફોડીને નાના મોટા ગામો ભાંગી, ફૂડું પાટું મેલીને પટારા તોડે, રોકડ નાણું, જે ઘરેણાં જે કાંઈ હાથ પડે એ લઈ અને વાના વંટોળિયાની જેમ ઘોડો પલાણીને સર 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 કરતા વયા જાય. સૂરજને ગળું ગળું કરી રહેલી ધરતી અને સૂરજના ધીંગાણે અથમણું આભલું હિંગળા સરખું લાલ ઘૂમ બની ગયું હતું. સૂરજ મહારાજ મેર બેસતા અંધકારના ભરોટા ધરતી માથે ઠલવાવા માંડ્યા. અંધકારના ઓળા ભેગી ભીખા વાગડિયાની ટોળી પંચાસર ગામમાં પહોંચી ગઈ. ગામમાં સોપો પાડી દેવા પાદરમાં ધડું ધડું કરતી બંદૂકો વછોડવા માંડી. ગામ લોકોના ઘરની ખડકીયું અને ઓરડાના કમાડ ધબો ધબ ધબો ધબ કરતા વસાઈ ગયા. ભીખલાની ટોળીએ એક પછી એક, એક પછી એક એમ ઘરના પટારા, ડામચિયા અને કોઠલા ફેદવા માંડ્યા. દિશાએ જવા નીકળેલ હરિભાઈ ગોહિલ વાતને પારખી ગયા. મનમાં કંઈક ગાંઠ વાળી અને કળશિયો ધરતીની માઠે ખળખળ કરતો ઢોળી નાખી અને છનિયા ભંગીને સાદ કરી આડફેટા રાજપૂત પામા પાછા આવ્યા. મારી નજર આગળ ભીખલો આ ગામ ભાંગી જાય તો તો હું મલકને મોઢું હું બતાવું? બે માણસ વચ્ચે ખોખારો ખાઈને બેહવાનોય ટળી જાય. આ વિચાર આવતા તો હરિભાઈની રાજપૂતાઈ રણકી ઉઠી. એમના અંગે અંગમાં વેરની આગ આંટો દઈ ગઈ. એમણે ગોહિલોના 5-15 લવર મૂછ્યા જુવાનડાઓને બકોર્યા અને પૂછ્યું, તમારું કુળ કયું, ખબર એકેયને? રાજપૂત. એકી અવાજે સૌ બોલી ઉઠ્યા. મને તો આમાં રાજપૂતાઈનો રણકારેય દેખાતો નથી. આ ભીખલો આવીને ગામ ભાંગે અને તમે હંધાય હાથ ઉલાળતા જોઈ રહ્યો તો ગોહિલ કુળને માથે કાળી ટીલી બેહી જાય હો. કાયા જાજો હામટી પણ નાકમાં જાજો નખ, પાણીમાં જજો પાવળું ભલે લોહી વહ્યા જાય લખ.
ગોહિલ વંશમાં શૂરવીર સપૂતો પાકે છે. સિંહણના પેટમાં કોઈ દી હરણિયા પેદા થતા સાંભળ્યા? કાયાના કપાઈને ભલે કટકા થઈ જાય, પણ નખ જેટલુંય નાક ન વઢાવવું જોઈએ. લોહીની નદીઓ કેમ નથી વહેતી? રાજપૂતાઈનું જો પાવડુંય પાણી ગયું ને તો તો આ મલકનું કોઈ રણી ધણી નહીં રહે. ગોહિલ કુળના વિરલાઓ, આજે વાગડિયાને બતાવી આલો કે પંચાહરના રાજપૂતોની જવામર્દી વહુકી નત ગઈ. ઘડી બઘડીમાં તો હાથમાં હથિયાર ઉલાળતા જુવાનડાઓએ ભેગા થઈને શેરી આડા ગાડા લાવી અને ઠકાવી દીધા. ગાડા પાછળ પલાળેલા ગોદડાનો ખંગ વાળી દીધો. છનિયા ભંગીએ બરોબરનો ઢોલ ધ્રુસકાવા માંડ્યો. ભીખલો ભડાકા કરતો રાજપૂત શેરીના નાકે આવ્યો. ગાડાનું લંગર જોતા વેત જ એના પગ ઢીલા ઢફ થઈ ગયા. કાળી ડાચાળી નાયડુમાંથી ભડાકા કરવા માંડ્યા. ગાડા ઓથાણે બેહીને ઢોલ વગાડતા છનિયાના હાથમાં નવું જોમ પ્રગટ્યું. એણે બૂંગિયો ઢોલ શરૂ કર્યો. પંચાસરમાં જાણે મોતનો માંડવો નંખાણો. ભીખલાની જાનને હરિભાઈ અને સરખે સરખા જુવાનડાઓએ બંદૂકના ભડાકે પોખવા માંડી. ગોળીઓનો વરસાદ વરસવા માંડ્યો. બંદૂકમાંથી વછૂટેલી ભીખલાની ગોળીઓ પલાળેલા ગોદડામાં ચપ દેતી આવીને ચોંટી જતી. હરિભાઈએ જોટાના ભડાકે ધાર્યા નિશાન પાડવા માંડ્યા. અંધારાની છાતી ઉપર બોલેલી બઘડાટીમાં ભીખલાનો એક જોરુકો આદમી પડ્યો. પછી તો જુવાનડા જોરમાં આવ્યા અને ધીંગાણું જામ્યું અને ત્યાં તો "વોયમાં, મારી નાખ્યો" એમ કરતો ભીખલાનો બીજો માણસ ઢળી પડ્યો. ભારે મેઘ મંડાતા મોળું પાતળું ખોડું ફહકી પડે એમ સાથીદારને નજર આગળ મોંભરિયા પછાડ ખાતા ભાળીને ભીખલો મનથી ભાંગી પડ્યો. એવામાં બંદૂકનો છરો હરિભાઈના બાવડામાં લસરકો કરી ગયો. લોહી ભાળીને રાજપૂતને ચમક ચડી. એમની કાયા થરથર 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 મડી કંપવા. "આ પટલીએ મારે બેટે બહુ કરી" એમ બોલતો ભીખલો ભર બજારે ભાગ્યો ને અંધારાની છાતીમાં અલોપ થઈ ગયો. એની પાછળ એના સાથીદારો લૂંટેલો માલ લેવાય ઊભા ન રહ્યા અને નાસી છૂટ્યા. હરિભાઈ એમની પાછળ ઉઘાડી તલવાર લઈને હળી કાઢી. બે પાંચ બળુકા જુવાનડા એમને બાવડે ઝાલીને પાછા લાવ્યા. બીજે દિવસે એમનો કંપ હેઠો બેઠો. સૌએ હરિભાઈને અરડૂસીના પાંદડા વાટીને પાટો બાંધ્યો. થોડાક દિવસમાં હરિભાઈ હતા એવા હાજા નરવા થઈ ગયા. હાવજ હરખા હરિભાઈને લાંબે ગામત્રે ગયે આજે 20 વરસ થયા, પણ પંચાસરની ધરતી આ માનવ મરજીવાની કથા પોતાના હૈયામાં સંઘરીને આજે બેઠી એમ લેખકશ્રી નોંધ કરે. બસ, આવા જ નરવીરોથી આપણો એક સમય ખૂબ જ ફૂલો ફાલેલો રહેતો. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો, તેનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. અને જેમ હું તમને પહેલેથી જણાવું છું એમ, હું કોઈ સાહિત્યકાર કે કોઈ કવિ નથી કે મને ગાતા આવડતું હોય કે દુહા છે એ બોલતા પણ ફાવતું હોય. બસ નાનો એવો પ્રયત્ન છે કે આપણી જે જૂની વાતો છે અત્યારે ભૂલાતી જાય છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.